શાસન ઉપર બેસી અને આ ગરીબોના ઝૂંપડા પાડ્યા છે. તમે પાપના ભાગીદાર થાવ છો.
અટાણે હાયલા જેવું નથી રહ્યું. તમને શરમ આવવી જોઈએ.
ગરીબ માણસોના ઝૂંપડા પાડી શું રાજ કરો છો તમે?
અટાણે બાળકોને નિશાળે જવું હોય તો વિચાર કરવો પડે છે.
આ corporation બંધ કરીને જજને બેહાડી દ્યો અહીંયા. અટાણે હાયલા જેવું નથી રહ્યું. તમને શરમ આવવી જોઈએ જરી. લાઈનો તૂટી જાય ને એમ કે ઓલો કે ઓને ઉપર છે ને ઓલો કે ઓને ઉપર છે. ન રોડ તૂટી જાય તો માથે રોડ કરી નાખે.
junagadhમાં આજે મનપાની એક સામાન્ય સભા મળી હતી અને આ જનરલ બોર્ડની બેઠકમાં લગભગ તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમને જણાવી દઉં કે junagadh નહીં પરંતુ ગુજરાતભરમાં દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, ડીમોલેશન થઈ રહ્યું છે. આ ડિમોલેશનનો મુદ્દો એ જનરલ બોર્ડની મિટિંગ હતી એમાં ચાલ્યો અને વાત કરતાની સાથે જ બબાલ જેવા દ્રશ્યો સર્જાયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. junagadhમાં ગેરકાયદેસર બાંધકામ અને ગેરકાયદેસર જગ્યા પર દુકાનો અને મકાનો ખડકી દેવાયા હતા, તેના પર બુલડોઝર ફર્યું અને જે લોકો ત્યાં રહેતા હતા વર્ષોથી તેમને પણ ત્યાંથી દૂર કરવામાં આવ્યા. આ આખો મુદ્દો હવે જનરલ બોર્ડની મિટિંગમાં પહોંચ્યો છે અને જનરલ બોર્ડની મિટિંગમાં વિપક્ષ નેતાઓ અને કાર્યકર્તાઓ નીચે બેસી ગયા અને કહેવા લાગ્યા કે જે લોકોના મકાનો પાડવામાં આવ્યા એને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે, એને અન્ય જગ્યાએ બીજી જગ્યાએ સારી એવી વ્યવસ્થા કરી દેવામાં આવે, ભલે તમે ત્યાં એમના મકાનો પાડી દીધા. જ્યારે આ મિટિંગ થઈ રહી હતી એની અંદર ચર્ચાઓ થઈ રહી હતી, આરોપ પ્રત્યારોપ લાગતા હોય છે, સત્તા પક્ષ વિપક્ષ પર આરોપ લગાવે, વિપક્ષ સત્તા પક્ષ પર આરોપ લગાવે, ત્યારે એવો પણ અવાજ સંભળાયો. વિપક્ષ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે junagadhના જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં કંઈ પણ એવી ઘટનાઓ બની છે, એ ઘટના પાછળ કોણ જવાબદાર છે? તો મનપા જવાબદાર છે. તો એ જે લોકો જેમના પરિવારજનો જે મૃત્યુ પામ્યા છે તેમના ઘરનાને કંઈક સહાય કરવી જોઈએ, એવી વાત પણ સંભળાઈ રહી હતી. એક વ્યક્તિ તેમાંથી બોલી રહ્યા હતા કે જે વ્યક્તિનું મોત થયું છે તેમના પરિવારજનોને મનપાએ કંઈક મદદ કરવી જોઈએ. ત્યારે એ ઘટના બની. પછી બીજી વાત થઈ કે જ્યાં જ્યાં ડીમોલેશન થયું, જે જે લોકો ઘર વિહોણા બન્યા છે તેમને કંઈક વ્યવસ્થા કરી આપવામાં આવે જેથી કરીને ત્યાં રહી શકે અને વ્યવસ્થિત તેનું ગુજરાન ચલાવી શકે. આખી વાતને લઈને વિપક્ષ છે તે નીચે બેસી ગઈ અને નીચે બેસતાની સાથે જ કેટલા મોટા આરોપો લગાવવામાં આવ્યા, ત્યારે કેવી બબાલ થઈ હતી જો આ વિડીયોમાં.
લાઈનો તૂટી જાય એમ કે ઓલો કે ઓને ઉપર છે, ઓલો કે ઓને ઉપર છે. ન રોડ તૂટી જાય તો માથે રોડ કરી નાખે. માણાના ઘરમાં કટકારું ઘરે
લાઈનો તૂટી ગયું છે અત્યારે.
ઠરાવ પાછા કરી નાખો.
અટાણે બાળકોને નિશાળે જવું હોય તો વિચાર કરવો પડે છે.
આ કોર્પોરેશન બંધ કરીને જજને બેહાડી દો અહીંયા. પ્રજા ક્યાં જાય? મરે અટાણે જુનાગઢમાં રાબડું થઈ ગયું છે.
અધ્યક્ષ ઠરાવ કરી નાખો.
અટાણે હાયલા જેવું નથી રહ્યું. તમને શરમ આવવી જોઈએ.
જોયું તો સામું જ છે ને ભાઈ.
આ ભાઈ
તમે ભાઈ ગરીબ માણસોના ઝૂંપડા પાડો, આ બિલ્ડિંગ તો પાડો ને. ગરીબ માણસોના ઝૂંપડા પાડી શું રાજ કરો છો તમે? પણ જુનાગઢની જનતાના મત લીધા છે, તમે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે. શાસન ઉપર બેસી અને આ ગરીબોના ઝૂંપડા પાડ્યા છે. તમે પાપના ભાગીદાર થાવ છો.
કોઈ ધ્યાન દ્યો છો? ઓલો ફોન ઉપાડે તો કે ઓને ઉપર, ઓલો ફોન ઉપાડે તો ઓને ઉપર. પ્રજા ક્યાં જાય? મરે અટાણે જુનાગઢમાં રાબડું થઈ ગયું છે.
અધ્યક્ષ ઠરાવ કરી નાખો.
અટાણે હાયલા જેવું નથી રહ્યું. તમને શરમ આવવી જોઈએ જરીક. પ્રજાએ તમને બહુમતીથી ચૂંટાડ્યા છે.
રજૂઆત કરી શકીએ.
ના ના, આપણે મતદાન ઉપર લઈએ સાહેબ.
આપણે યોગ્ય રજૂઆત કરી શકીએ.
60 60 સભ્યો મતદાન કરે સાહેબ.
બે એક અદ્રમભાઈ, વોર્ડ નંબર પ્રશ્ન નંબર 2 ઉપર જે જાહેરમાં ટેકામાં હોય હાથ ઊંચા કરે.
મતદાન ઉપર લઈએ. હા. હા. એમ નહીં, એમ નહીં, ઉભા રહ્યો ભાઈ. ભાઈ ભાઈ, 60 60 સભ્યોને મારી વિનંતી છે કે આ કોઈ ભાજપ કોંગ્રેસનો પ્રશ્ન નથી.
બધા હાથ ઊંચા.
આ ગરીબોને જમીન અને મકાન ફાળવવાની વાત છે. જે ગરીબોના સાથે હશે એને આંગળી ઊંચી કરજો. આ કોઈ ભાજપ, હા ભાઈ, આ કોઈ ભાજપ કોંગ્રેસ, મેં સાહેબ, આ કોઈ ભાજપ કોંગ્રેસનો પ્રશ્ન નથી.
અદ્રેમાનભાઈ, અદ્રેમાનભાઈ, આના માટે મારી વાત સાંભળો. આ ગરીબો માટેનો પ્રશ્ન છે.
જે અમદાવાદ આપ્યું સાહેબ, જે અમદાવાદ નહીં, આ જે જવાબો અમને આપે છે સાહેબ, આ જે નહીં સાહેબ,
મારી વાત સાંભળો, આ ગરીબો માટેનો પ્રશ્ન છે. એના માટે રજૂઆત એના માટે હું કલેક્ટર સાહેબ આગળ ગયો તો અને યોગ્ય રજૂઆત કરી છે.
નહીં, મારી વાત સાંભળો સાહેબ તમે. આજે અમને જવાબો મળે છે, જરાય વ્યાજબી જવાબો નથી મળતા. આજના જનરલ બોર્ડની અંદર વિરોધ પક્ષના નેતાને આ બેન એમ કહી દે કે અમે નહીં બંધાયેલા નથી આપવાનું. પરંપરા છે સાહેબ, વર્ષોથી આપી છે. હું 20 વર્ષથી અહીંયા છું, 20 વર્ષથી મળે છે. આજે આ બેન કે હું નહીં આપું, એનો મતલબ શું?
હા, હવે
અને મેયરથી તમે છાનામુના બેઠા રહ્યો છો. આ વ્યાજબી વાત નથી.
અદ્રેમાનભાઈ, મારી વાત સાંભળો, આ જે ગરીબો માટેની વાત છે,
અરે જુનાગઢના મુદ્દા આવતા તો એની જમીન ફાળવવામાં શું
આ જરાય વ્યાજબી વાત નથી સાહેબ.
ગરીબો માટેની વાત છે, એની માટે હું
વાંધો હે?
આ જુનાગઢની પ્રજા મૂર્ખીથી
એટલે વિરોધ પક્ષના નેતાની જનરલ
કલેક્ટર માટે ગયો
આવે છે
બોર્ડમાં કોઈ
તો એને યોગ્ય
ચૂંટાયા
ઇજ્જત કે વેલ્યુ નહીં.
રજૂઆત કરી છે.
બહુમતીથી.
એમાં પાંચે પદાધિકારીઓ પણ ગયા હતા.
એમ નહીં બેન, સાહેબજી, બધાનો વોટિંગ કરાવો, ભલે ગરીબના ભેગા કોણ છે કોણ નથી ખબર પડી જાય.
આગળ
ગરીબો એ પણ હાઉસ ટેક્સ આપે.
ભાઈ, ગરીબોના ભેગા કોણ છો કોણ નથી એ ખબર પડી જાય.
વોટિંગ ન હોય. ના ના ના,
મતદાન કરો ભાઈ.
તો જુનાગઢની પ્રજાના હિતમાં વાત કરો ને.
અચ્છા, નહીં હોય તો ઠરાવ કરવું પડશે સાહેબ, ઠરાવ તો કરવું જ પડે સાહેબ.
જુનાગઢની પ્રજા હે તો કોર્પોરેશન છે.
એમાં આપણે રજૂઆત કરી શકીએ, આપણી માલિકીની જગ્યા નથી.
ભલે માલિકી નથી
અરે આપણી પાસે ઘણી બધી જમીન છે.
એના માટે અમે કમિશનર
તો સાહેબ એક મિનિટ મેયર સાહેબ, મારી વાત સાંભળો. અમદાવાદમાં આપી છે, કડીમાં આપી છે, મહેસાણામાં આપી છે, તો શું આપણે ગરીબોની સાથે નથી?
આપણી એના આઈપી છે. મારી
આ ઉડાવ જવાબો અમને મળે છે, અમને ઉડાવ જવાબો મળે છે સાહેબ.
વાત સાંભળો, આઈપી છે એટલે તમે રજૂઆત કરી. આઈપી છે એટલે જ રજૂઆત કરી છે યોગ્ય.
નહીં, રજૂઆત નહીં સાહેબ, ઠરાવ કરો. મારી પાસે સાહેબ 100 ઠેકાણે નગરપાલિકાની જગ્યા પડી છે, એના આધાર પુરાવા છે. આપણે ઠરાવ કરીએ સાહેબ, આપવી ન આપવી સરકારને જોવાનું છે.
હા, પણ એટલે જ અમે યોગ્ય જગ્યાએ એટલે જ રજૂઆત કરી કે જેથી કરીને આ લોકોને વૈકલ્પિક જગ્યા મળે.
તો સર મારા ભાઈ, તો આપણે ઠરાવ કરવામાં વાંધો શું છે તમને? હાલો ઈ કયો
આપણી માલિકી નથી એટલે આપણે ન કરી શકીએ.
તો મતદાન કરાવો. હાલો, એ
કાર્યવાહી આગળ ચાલુ કરો.
અરે પણ અન્યાય એટલે અમે માંગીએ છીએ.
ભાઈ એમ ના ચાલે. એ મેયર સાહેબ, હું અપવાસમાં ઉતરી જાય તો મતદાન થવું પડે ભાઈ, આમાં મતદાન થવું જ જોઈએ
મત આપ્યા હે.
તમારા
સાહેબ.
તમે એના મત લઈને શાસન ઉપર બેઠા છો, એના અધિકારોથી વંચિત ના રાખી શકો.
હું અપવાસમાં ઉતરી જાય સાહેબ,
તમે પ્રજાની હારે છો કે પ્રજાના વિરુદ્ધમાં છો?
જાણ કર્યા વગર
મતદાન થવું જોઈએ સાહેબ.
એજન્ડામાં હોય, જાણ કર્યા વગર ન થાય.
નહીં નહીં, એવું કઈ નથી.
એજન્ડામાં
નહીં નહીં, જનરલ બોર્ડ છે, અમને સત્તા છે સાહેબ, અમને સત્તા છે, જનરલ બોર્ડ છે સાહેબ.
જનરલ બોર્ડ છે, સર્વોપરી છે. તમે અધ્યક્ષ લઈ લો.
કા તમે એમ કહી દો કે અમે, એક મિનિટ, કા તમે એમ કહી દો કે
અરે કમિશનર સાહેબ, તમે તો આજે વહી જાઓ,
મારી વાત સાંભળો
અમે ગરીબોની સાથે.
બાપના ભાગીદાર ક્યાં જાઓ?
અદ્રેમાનભાઈ, મારી વાત સાંભળો. તમે મારી સાથે આવજો, હું રજૂઆત કરી આવ્યો છું.
નહીં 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 નહીં, ઠરાવ થવું જોઈએ સાહેબ.
નહીં,
સોરી સાહેબ, ઠરાવ થવું જોઈએ, અમે ગરીબોની સાથે છીએ આમાં.
અમે ગરીબોની સાથે છીએ એટલે જ અમે રજૂઆત કરવા ગયા હતા.
નહીં તો તમને વાંધો શું છે સાહેબ?
અમે.
નહીં નહીં સાહેબ,
અરે પણ આપી દો ને, જુનાગઢની જમીન છે, કોર્પોરેશન જુનાગઢનું છે, એની માલિકી છે, તો જમીન ફાળવી દો ને.
હાલો ભાઈ, બેસી જાઓ. ઠરાવ ના થાય ભાઈ, ભાઈ જાઓ. ઠરાવ ના થાય આવજે, અમે બી જાય ભાઈ.
એ જુનાગઢના હિત માટે તમે જમીન ફાળવવા માટે જાઓ છો. આ પ્રજાની પણ ભૂલ છે, આ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા.
થોડા બે નંબર બહુમતી કમિશનર તરફ રવાના કરે છે.
એ ભાઈ ઉભા રહે, રોલિયા સાહેબ.
જોયા ને તમે આ વિડીયો? આ માત્ર junagadh પૂરતી નથી, આવું રાજકોટમાં થાય છે, junagadhમાં થાય છે. મતલબ જ્યાં જ્યાં જનરલ બોર્ડની મિટિંગો, સામાન્ય સભાઓ મળે છે નગરપાલિકાની, મનપાની, ત્યાં ત્યાં આવા દ્રશ્યો સર્જાતા હોય છે. ત્યારે આરોપો પણ લગાડવામાં આવતા હોય છે. ત્યારે વિપક્ષનું કામ છે કે વિરોધ કરવો, જે કામ ન થયું તેની સામે વિરોધ કરવો, અને વિરોધ વિપક્ષ કરી રહી છે, પણ વિપક્ષનું કોણ સાંભળે છે? અને જે જે ઘટનાઓ બની છે એ ઘટનાની અંદર સામાન્ય લોકોના ભોગ બન્યા છે, સામાન્ય લોકો ભોગ બન્યા છે, તેના પરિવારજનોને સ્વાભાવિક રીતે કંઈક સહાય કરવી જોઈએ. કારણ કે કોના પાપે મરે છે, કોના પાપે મૃત્યુ પામે છે? એ ખાડો કદાચ પડી ગયો, ભૂવો પડ્યો હોય, ગાડી અંદર ઘૂસી જાય તો એ કોના પાપે પડે? તંત્રના પાપે પડે. સ્વાભાવિક રીતે તંત્ર ઉપર પણ પ્રેશર કરવું પડશે ને તંત્રએ પણ આના ઉપર ધ્યાન દેવું પડશે. એ ચોમાસું હોય તો એ વ્યવસ્થિત રીતે તમે કહેવાય ને કે ભાઈ પ્રી મોન્સૂનની કામગીરી અમે કરી છે, શું કામગીરી કરો છો એ તમને ખબર છે. કારણ કે જ્યારે પહેલો વરસાદ પડે ને ત્યારે જ પાણી ભરાઈ જાય છે અને પાણી નીકળતું નથી, નિકાલ નથી થતો ને પછી ગંદકી થાય છે, એ ગંદકીમાંથી મચ્છર ઉપદ્રવ જે છે અને પછી એ બીમારીઓ લાવે છે અને એનો ખર્ચો એ સામાન્ય માણસે દવાખાનામાં નાખવો પડે છે. ત્યારે સ્વાભાવિક રીતે સત્તાપક્ષે જે સવાલો મૂક્યા છે એ સવાલોના મનપા છે એ જવાબ આપે છે કે કેમ, અને જે કામ કરવાનું છે કરે છે કે કેમ, એ તો સમય આવતા જ ખબર પડશે. પરંતુ જે વિપક્ષે જે હોબાળો મચાવ્યો તેને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.